બે તે બાજી ચોપડી કાઢી.
હા. અરે, આ તો મારે તમને બતાવી હતી. આ એકચ્યુઅલી છે ને, જૂની કહેવતો હું બધી મોડે કરું છું.
પણ શું લેવા?
એમ નહીં, કામ લાગે.
કઈ?
અરે, ગમે ત્યારે કામ લાગે યાર.
પણ હવે નવા જમાના પ્રમાણેની કહેવતો લાય.
પણ હવે જે છે એ તો છે જ ને કાકા. જેમ કે પેલું, બોલે ના બોર વેચાય.
એ તો પેલું પણ છે, ના બોલવામાં નવ ગુણ.
હાલા નહીં.
એ તો સિચ્યુએશન પ્રમાણે કહેવત એપ્લાય થયેલા.
એવું?
તો હિન્દીમાં પેલું નહીં, નેક કામ મેં દેરી ક્યું?
હું હા.
પછી કે કે જલ્દી કા કામ શેતાન કા. આપણે કયું માનવાનું?
એટલે એ તો સિચ્યુએશન પ્રમાણે.
હા, હવે નવા જમાના પ્રમાણે નવી કહેવતો લાવ.
એટલે કેવું?
લોકોને સમજાય એવી. જેમ કે પેલી જૂની કહેવત છે, બાર હાથનું ચીબડું ને તેર હાથનું બીજ.
હા.
નવી શું?
શું?
પાંચ ફૂટની બટકી ને છ ફૂટની જીભ.
અચ્છા.
સેમ થયું.
અચ્છા, પેલાનું આવા દો, સોના કરતા ગળામણ મોંઘું.
લગન કરતા છૂટાછેડા મોંઘા.
પછી પેલું અ, ખાડો ખોદે તે પડે.
લગન કરે તે લડે.
સંપ ત્યાં જમ્પ.
હા, અને જ્યાં સંપ નહીં ત્યાં ટ્રમ્પ.
હે?
બધી જગ્યાએ એને જ હોશિયારી મારી હોય એટલા. એ તો એવું પણ કહી દેવો છે કે અમદાવાદમાં જગન્નાથ યાત્રામાં હાથીઓને મેં જ શાંત કરાયા. એના નામથી પણ કહેવાતો બનશે, તું જોજે ભવિષ્યમાં.